હિંમતનગર બાયપાસ રોડ પર આવેલ બંધન બેંકે છેતરપિંડી આચરી છે. કાંકરોલ ગામની મહિલાની જાણ બહાર બેંકના કર્મચારીએ 35,000ની લોન ઉઠાવી. મહિલા તેના ભાઈ સાથે એક વર્ષ અગાઉ લોન લેવા સારું જરૂરી ડોક્યુમેન્ટ લઈને ગઈ ત્યારે લોન નહીં મળે તેમ કહેતા તે પરત જતા રહ્યા હતા. એક વર્ષ બાદ બેંકે મહિલાને ઘરે 40,000ની લોન બાકી હોવાની નોટિસ મોકલી. સમગ્ર બાબતે મહિલાના ભાઈએ બેંકમાં જઈ તપાસ કરતા કર્મચારીએ જ આ લોન લઈ ફ્રોડ કર્યું હોવાનું બહાર આવ્યું. બેંક મેનેજરે કર્મચારીએ કરેલા ફ્રોડમાં અમારે કંઈ લેવા દેવા ન હોવાનું જણાવ્યું, તો છેતરપિંડીનો ભોગ બનનારે જવાબદાર તમામ સામે કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.
એક વર્ષ પહેલાં અમે બંધન બેંકે આવેલા, બંધન બેંકમાં લોન કરાવવા માટે આવ્યા હતા. એ વખતે એમને ના પાડી હતી અને એક વર્ષ પછી નોટિસ આવી ઘરે કે 40,000ની તમારા નામ પર લોન થયેલી છે અને એ અમે તપાસ કરાવવા અહીંયા આવ્યા તો એ વખતે અમને ખબર પડી કે બેંકના કર્મચારીએ અમારા નામે લોન લઈને વાપરેલી છે.